Surat શહેરના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોના વધતા જતા આતંક વચ્ચે વધુ એક યુવકની લોહીલુહાણ હત્યાની ઘટના સામે આવી. 24 વર્ષીય જયેશ પટેલ નામના યુવકને 5થી 6 જેટલા શખ્સોએ ઘેરીને તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં 5 આરોપીઓને ઝડપી પાડ્યા છે. મુખ્ય આરોપી વિશાલ ગોરખવાઘ, ઓમ ગિરાશે સહિત 5ની ધરપકડ કરાઈ છે. મૃતક જયેશ પટેલ દ્વારા અગાઉ આરોપીના મિત્રની હત્યા કરવામાં આવી હતી. ઉપરાંત આરોપી વિશાલ વાઘની માતા ઉપર પણ હુમલો કરાયો હતો, જેની અદાવત રાખીને 31 ડિસેમ્બરે મોડી સાંજે આરોપી અને તેના સાગરીતોએ હુમલો કર્યો હતો. મૃતક જયેશ પટેલ અને તેનો મિત્ર વિશાલ લિંબાયતમાં દુકાન પર ચા પાણી કરવા ઊભા હતા ત્યારે પસાર થતા હતા. વિશાલ વાઘ અને તેના સાગરીતોની નજર મૃતક ઉપર પડી હતી અને બદલાની અદાવત રાખી હુમલો કરતા જયેશ પટેલનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે લિંબાયત પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
વિશાલ ગોરખ અને એના સાથીદાર મિત્રો છે, એ લોકોએ અંદર અંદર સંવાદ કર્યો કે આ એ જ જયેશ છે કે જેણે આપણા મિત્રનું મર્ડર કરેલું હતું અને મારા મધરને પણ મારેલા હતા. એ વખતે ત્યાં ઊભા રહી અને બોલાચાલી થતા આ ઉગ્ર બોલાચાલી થઈ અને જ્યારે ઉગ્ર બોલાચાલીમાં વિશાલ ગોરખ જે છે એણે પોતાની પાસે રહેલું ચપ્પુ આજે મરણ જનાર જયેશ પટેલને મારી દેતા છાતીના ભાગે ઈજા થઈ હતી. હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા અને સારવાર દરમિયાન એનું મૃત્યુ થયેલ હતું. જે સંદર્ભે લિંબાયત પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને અમારી 5 આરોપીઓને અમે એરેસ્ટ.